આ જો ઊંઘવાનું અને આ સંજય ઊંઘવાનું બનાવ્યું ગાઈસ. ભાઈ પટાઈ દઉં અને આમ નામ. અત્યારે દુકાને જ છું. જો આપણે દુકાનમાં જ છીએ.
સીટો વચકા જોયું સીટો.
અંગજી નવી ના ખાઈ. તો જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો ગાઈસ અત્યારે આઠ વાગી ગયા છે ને આપણો વ્લોગ ચાલુ કર્યો છે. અને આ બાજુ જો ગાઈસ હાથ તો ચા મૂકી ગયો નવો. અને આ બાજુ તો લોકેશન તો જોરદાર જો, બહારથી આ બાજુ મસ્ત લાગે, પણ આખું ફરી બનાવવું ને એટલે જો મસ્ત શેતરે શેતર હોય. એક બાજુ સૂર્ય ઉગ્યો, આ બાજુ અમારા ભાઈ મસ્ત નાગી સૂઈ ગયો. જો ગાઈસ જો કેવો હોઈ ગયો. એનું કારણ એક જ છે કે ઠંડીનું ને સ્કૂલ મોડું થઈ જાય ને એટલે એને વાંધો ના આવે. ઠંડી બહુ પડે, ઠંડીના લીધે સ્કૂલ મોડી થઈ જાય. શું કેવું નાગેશ? ઓય પટાઈ દઉં ને આમ નામ પટાઈ દઉં. તો ગાઈસ અત્યારે જો આપણે ઉનાળા જઈએ છીએ અને અત્યારે તો બસ ઘરનાથી થોડું જ આગળ આવ્યા છીએ. અને કાલ તો ઘેરથી તે ઠેઠ ઉનાવા સુધી ને હેતતા જતા તો કોઈ સાધન નહોતું મળ્યું. ચમકન ત્રણ જણા હતા એટલે કોઈ બિહારે ના, એટલે આજ તો બે જણા છીએ, હું સાગર, રોહિત નહીં, એટલે ને હંગાત હંગાત જઈએ, સાધન એટલે મળી જવા. તો સદીમાં સુધી જઈએ ને એટલે ગળા. તો તો ગાઈસ અત્યારે જો વાગવા આપણો કમ્પ્લીટ છ વાગી ગયા છે અને અત્યારે બ્લોગ ચાલુ કર્યો અને અત્યારે દુકાને જ છું. જો આપણે દુકાનમાં જ છીએ. કે હું કોલ નવરો હતો કહું લાય બ્લોગ કન્ટિન્યુ કરી દઉં, કે આખા દિવસનો બ્લોગ કન્ટિન્યુ નહીં કરતો, ત્યારે કોઈ હાજર નહોતું એટલે કહું લાય બ્લોગ કન્ટિન્યુ. અને જો ગાઈસ આ એક કાચ બનાવી દીધો છે અને બીજું ઘણું બધું કામ કરી દઉં. જો કે બધા મિરરને પછી યારે બધા કાલનું હા બધું એમ, પછી યારે બધું કમ્પ્લીટ ડન કરી મૂકી દીધું, અલગ અલગ પાર્ટીનું હોય ને એટલે. તો અત્યારે શેઠ હાજર નહીં તો શેઠ બેઠ આવી તો પછી ચાવી બાવી આપીને લેસ્કો થઈએ આપણા ઘેર. તો ગાઈસ ફાઇનલી આપણો ઘેર આવી ગયા છીએ અને જો આપણો હાથમાં આવ્યો હતો ને એના લીધે બ્લોગ શૂટ નહોતો કર્યો, પણ અત્યારે ઘરે આવીને બ્લોગ શૂટ કર્યો. હજુ આ રહ્યો આપણો બાજુમાં નોકરી કરીને એકનથી કાકાએ મંડપ આલ્યો. તમે જુઓ આખો મોટો ફાળ આવે ને મંડપનો, એ ફાળ આપ્યો છે કાકાએ. અને અત્યારે તો આ બાજુ મારે સંજયને શું કરી તમે બતાવી દઉં. જો તો ગાઈસ આ બાજુ જો સંજય સાદરું રાખીને આ બાજુ ભાઈ વિડીયો જુઓ છે. હવે કે આવું હમણાં દેખાણો નહીં એટલે વિડીયો લીધો છે. અને આ બાજુ જો અમતામાં રોટલી કરી, મરચું ને શાક ને હું
કમર બનાવ્યો.
આ જો ઊંઘવાનું અને આ સંજય ઊંઘવાનું બનાવ્યું ગાઈસ. અને આ બાજુ જુઓ બધું મિક્સ શાક છે, મને તો યાદ નહીં આવતું પાપડીને. અને આ બધું રોટલી પડી એમ તમારે. તો સંજય નિહાળ જાય કે નહીં જતો પૂછવું પડશે મારે. હે સાચું કઈ એટલે દેખાતો નહીં બે દાડાનો, હું હું યાદ તો કર્યો જ.
જઈએ ને.
તો ગાઈસ અમાર ભાઈ ધવલ આવ્યો છે પેડા લવા. હા ના શીખીએ પેલા સધીમાના પેડા છી આ લે મારા મમ્મી.
સતી મારા
તો ગાઈસ અમાર ભાઈ પેડા લે હાલવા આવ્યો છે.
મારો, હેમાબાનો, પેલા કાકાનો, બસ થઈ ગયા.
તો ગાઈસ અમારા નાગેશ આવી ગયો પડકો ને પડકો ખાતો ખાતો. કેટલા જઈને ચોકન જઈને
ઊંઝા.
પેલું લઈ લેજે. તો ગાઈસ નાગેશને ઊંઝા જઈને આવ્યા છીએ અને પડે
બાબા બંધ કરી દઉં.
હમ ચમ જરા
સીટો વચકા જોયું સીટો.
અંગજી નવી ના ખાઈ. હમ તો ગાઈસ ગાડીમાં કોક કરાવી લાગે, ખુલ્લું બંધ
હા, બંધ પણ વહી જોઈ
ખોલી નાખી કો સીટો
સીટો નવી નખાની પણ
સીટો નવી નખાની. જુઓ શું કેવું બીજું ખાવાનું નહીં.
ભૂખ બહુ લાગે.
अच्छा, ठीक है।
તો ગાઈસ આ બાજુ જો જમવાનું બતાવો તમે. તો ગાઈસ આ બાજુ બટાકાનું શાક છે અને આ બાજુ મરચો વંગાર્યો, હા, અને આ બાજુ બાજરીનો રોટલો જો ઉપરનું ખાઈ નાખ્યું અમે. અને પેલી એ તો મંડપ છે, એ મંડપનો ફાલ લાવ્યો.
આવું હે.
ચાલશે જો મસ્ત મંડપનો ફાલ લાવ્યો છું. તો પહેલાં જમી લઈએ. ક્યાં બોલતી પબ્લિક. તો ગાઈસ આ બાજુ અત્યારે વાગવામાં નવ વાગી ગયા છે, નવ ને પંદર. અને ગાઈસ આ બાજુ આજ તો ભાઈ સાગર ચા મૂકો તેમ કહો ને આપણે વિડીયો એડિટિંગ કરતા હતા. આ બાજુ મારા ભાઈ નાગેશ ફોનમાં બીજી બીજી થઈ ગયો.
જો આપણે કોક બતાવો,
હા ગાઈસ ગેમ બતાવ જઈશ.
આપણે ગાડી લાવવાની મોટો થઈને
હવે હાથ બધા
આ બધી સોલાયેલી સપના અને આ આપણે ફોર બાય ફોર.
તો ગાઈસ ઓના મોંનું મનમાં ના લેતા. તો આશા છે કે આજનો બ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં.
હું તો છું, હું તો રમાડું બધાને.
મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય કાળુકામાં.
જય કાળકામાં.